સુરત શહેરમાં આજે મેડિકલ કોલેજની નવી બિલ્ડિંગ ખાતે એક વિશિષ્ટ અને સેવા પરક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ શહેરના ભાજપ પ્રમુખ તથા નગરસેવક પરેશભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે યોજાયો હતો.
સુરત શહેરમાં આજે મેડિકલ કોલેજની નવી બિલ્ડિંગ ખાતે એક વિશિષ્ટ અને સેવાપરક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ શહેરના ભાજપ પ્રમુખ તથા નગરસેવક પરેશભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે યોજાયો હતો. આ પ્રસંગે કેચ the rain અભિયાન અંતર્ગત મોટી સંખ્યામાં બાળકો, સફાઈ કામદારો, નર્સિસ અને વિદ્યાર્થીઓને છત્રીઓ વિતરણ કરવામાં આવી હતી. શહેરમાં આ પ્રકારની પ્રથમવાર આટલી વિશાળ સંખ્યામાં છત્રી વિતરણ કરવામાં આવી છે, જેને લઈને નાગરિકોમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો હતો. કાર્યક્રમમાં માત્ર છત્રી વિતરણ જ નહીં, પરંતુ વિશેષ રૂપે દિવ્યાંગ વ્યક્તિઓ માટે ઇલેક્ટ્રોનિક વ્હીલચેર પણ અર્પણ કરવામાં આવી, જે સમાજમાં સમાનતા અને સંવેદનશીલતાનું પ્રતિબિંબ છે. આ અવસરે નગરસેવક પરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આજનું આ આયોજન માત્ર મારા જન્મદિવસનો ભાગ નથી, પરંતુ સમાજ પ્રતિ પ્રતિબદ્ધતાનું એક નાનું પ્રયત્ન છે. કેચ the rain અભિયાન જળ સંચય અને પર્યાવરણ જાગૃતિ તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. કાર્યક્રમમાં અનેક સમાજસેવી સંસ્થાઓ, નાગરિકો અને વિદ્યાર્થીઓએ પણ હાજરી આપી હતી. સમગ્ર આયોજનમાં શહેરના વિવિધ વોર્ડોમાંથી આવનાર લાભાર્થીઓને શ્રદ્ધા અને સન્માનપૂર્વક છત્રી અને વ્હીલચેર અર્પણ કરવામાં આવ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તાઓનો જ્યારે પણ બર્થડે હોય છે, વર્ષગાંઠ હોય છે કે બીજા કોઈ પણ પ્રસંગો હોય છે, ત્યારે કાર્યકર્તા હંમેશા એ કોશિશમાં રહે છે કે સેવા કાર્યોમાં કેવી રીતે એમનો દિવસ વ્યતીત કરે. અને સેવાની સાથે સાથે આજે એક નવી જ વાત જે આપ સૌ જોઈ રહ્યા છો કે અમે આજે છસો એકાવન જેટલી છત્રીનું વિતરણ કર્યું. એ વિતરણમાં અમારી એની પાછળનો આશય એ હતો કે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ કેચ the rain એ બે હજાર બાવીસ ત્રેવીસની અંદર આખા ભારત દેશની અંદર વધુમાં વધુ પાણી જમીનમાં કેવી રીતે ઉતારી શકાય, કારણ કે પાણી જે કે એવી વસ્તુ છે જે ફેક્ટરીમાં બનવાની નથી, એનું જો સંચય નહીં કરીશું તો એમ કહેવાય છે કે ત્રીજું વિશ્વયુદ્ધ પાણીને લીધે થશે અને એ નહીં થાય. અને અમારા પાટલી સાહેબ હંમેશા કહે છે કે ત્રીજું વિશ્વયુદ્ધ થશે પણ એ પાણીને લીધે થશે, પણ ભારત એમાં નહીં હશે જો આ જ રીતે આપણે પ્લાનિંગ કરીશું તો. અને માન્ય અમારા પાટીલ સાહેબ, સી આર પાટીલ સાહેબ જેવા જળશક્તિ મંત્રાલયમાં મંત્રી બન્યા અને એક વર્ષના સમયની અંદર બત્રીસ લાખ જેટલા પ્રકલ્પો એક સાથે પૂરા ભારત વર્ષની અંદર, આ એક રેકોર્ડ છે. અને આવા જ કાર્યોને વધુ વધુ મજબૂત કરવા માટે આપણે આ જળ સંચયના આ પ્રકલ્પને વધુ લોકો સુધી પહોંચે એ આશયથી આજે છસો એકાવન જેટલી છત્રીઓનું વિતરણ કર્યું છે. અને સાથે સાથે એક બેન કે જેમણે અમારા માન્ય સાંસદજીની પોસ્ટ જોઈ અને એમણે ફોન કર્યો કે સાહેબ, હું અમદાવાદ રહું છું પણ મને પણ આ સાયકલની જરૂર છે. એટલે એમને અમે એમના કોન્ટેક્ટથી કોન્ટેક્ટ કરીને એમને અહીંયા બોલાવ્યા. અત્યારે અમે અત્યારે ખાલી એમને આ સાયકલ આપીએ છીએ, પણ એમને અમે અમદાવાદમાં એમના ઘરે એમની સાયકલ પહોંચાડીશું, જેથી કરીને એમના અમે એવું પ્લાન કરીએ છીએ, આજે સાયકલનો ઉપયોગ એ રીતે કરીએ છીએ કે જે લોકો કામકાજ સાથે જોડાયા છે પણ દિવ્યાંગ છે, તો એને એક સપોર્ટ મળી રહી, કારણ કે હાથેથી પેડલ મારીને સાયકલ ચલાવીએ અને આ સાયકલ એવી છે કે જેમાં રિવર્સની ફેસિલિટી પણ છે, સિગ્નલ્સની ફેસિલિટી પણ છે અને બેટરી જે એમને ત્રીસ કિલોમીટર સુધી ચાલે, એટલે કે આખો દિવસ એ કામ કરી શકે એ પ્રકારની સાયકલ આજે અમે બે જણાને આપી છે. આગળ અમે આઠ સાયકલો આ જ રીતે આપી હતી અને બીજી જેમ જેમ જરૂરિયાત જણાશે એ પ્રમાણે એની વ્યવસ્થા કરીશું.